આ વસ્તુને મોઢામાં ફેરવતા જ ખબર પડી જશે,કેન્સર છે કે નહીં. આઈઆઈટી કાનપુરે ટૂથબ્રશ જેવું ડિવાઇસ બનાવ્યું છે. તેને મોઢામાં ફેરવતા જ ખબર પડી જશે કે કેન્સર છે કે નહીં. તે ઓરલ કેન્સરની જાણકારી આપે છે. આઈઆઈટી કાનપુરના પ્રોફેસર જયંત કુમાર અને તેમની ટીમે આ ખાસ ડિવાઇસ બનાવ્યું છે. ટૂથબ્રશના આકારમાં બનેલા આ ડિવાઇસમાં ઘણા કેમેરા લગાવવામાં આવ્યા છે. તેની સાથે જ ઘણા આઈ સેન્સર લાગેલા છે, જે મોઢાના દરેક ખૂણાનો ફોટો પાડે છે. આ ડિવાઇસ ફોનથી કનેક્ટેડ હોય છે અને તમામ ફોટો તમારા ફોનમાં આવી જાય છે. તેના આધારે ગણતરીની મિનિટોમાં ઓરલ કેન્સરની જાણકારી મળી જશે. તેની કિંમત 50,000 રૂપિયાથી 1 લાખ સુધી છે. આ ડિવાઇસથી લગભગ 5 લાખ સુધીના ટેસ્ટ થઈ શકશે. એટલું જ નહીં, આ ડિવાઇસનો ઉપયોગ સાધારણ મેડિકલ સ્ટાફ પણ કરી શકે છે.